સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય. સંપ્રદાયની અંદર પોષ સુદ પૂનમનો દિવસ એટલે મૂળ અક્ષર મૂર્તિ ગુણાતીતાનંદ સ્વામીનો દીક્ષા દિન તરીકે એ ઓળખવામાં આવે છે. આપણને સૌને ખ્યાલ છે કે મુંબઈ શહેરમાં યોગીજી મહારાજના સમયથી આ દિવસે પવઈની વાડીમાં ડાબરા ઉત્સવ ઉજવાતો. ત્યારબાદ તો પ્રમુખ સ્વામી બાપાએ પણ અનેક વખત ત્યાં આ ઉત્સવ ઉજવેલો છે. એ સમયે આપણી પવઈ વાડીની અંદર આપણું જે જૂનું મંદિર હતું ત્યાં આગળ સુંદર નાનકડા સિંહાસનમાં આ રીતના પટમૂર્તિઓ પધરાવવામાં આવેલી. વચ્ચે મહારાજ સ્વામીની મૂર્તિઓ હતી અને સાઈડમાં શાસ્ત્રીજી મહારાજ અને યોગી બાપાની મૂર્તિઓ હતી. પછીથી પ્રમુખ સ્વામી બાપાનો એક ફોટો ત્યાં નીચે મૂકવામાં આવેલો, એ સેજે યાદ આવી જાય છે. તો ત્યાં આગળ આ રીતના એ મંદિરમાં એ સમયે લાઇટની સુવિધાઓ નહોતી. ગોબર ગેસથી ચાલતો એક લેમ્પ મૂકવામાં આવેલો, એનું ઝાંખું અજવાળું રાતના સમયે ત્યાં આગળ ઉપયોગમાં આવતું. આ ઉત્સવમાં હરિભક્તોના ઘરેથી ડાબરા લાવવામાં આવતા. મુંબઈ શહેરના મોટાભાગના હરિભક્તો આ પવઈવાડીએ આ ગુણાતીત પર્વ ઉજવવા માટે આવતું અને હરિભક્તો પોતાના ઘરેથી ચોખ્ખું બનાવીને ત્યાં આગળ ઠાકોરજી માટે પણ લાવતા, સંતો માટે પણ લાવતા અને પોતાના પરિવાર માટે પણ લાવતા. તો આવીને સીધું થોડુંક ભાગ હોય એ ત્યાં ઠાકોરજી માટે, સંતો માટે ત્યાં આગળ મંદિરમાં આપી આવતા. અને આપણા જે જૂના હરિભક્તો જે હતા એમાં સાંતાક્રુઝના દિલીપભાઈ ત્રિવેદી એક હતા અને મલાડના ભવાની શંકરભાઈ ઓઝા, એ બંને એમાં ખૂબ જ સેવા સારી આપતા.
તો એ ડાબરા ભક્તો આપ્યા હોય એ ચોકીમાં અમુક ભાગ ખાલી કરવાનો અને પછી એ બધું ભગવાનને ધરાવવાનું. એમાંથી સંતો અને બાપા વગેરે જમતા. ત્યાં આગળ આંબાઓ ઘણા બધા એ સમયમાં હતા, તો ત્યાં આંબાવાડિયામાં આ રીતના સવારમાં સભા યોજવામાં આવતી. મોટેરા સંતો અને પ્રમુખ સ્વામી બાપાના આ રીતના આશીર્વાદ પ્રવચનો ત્યાં આગળ યોજાતા. નાની મોટી રમતો પણ ત્યાં આગળ રમાડવામાં આવતી અને બપોરના સાડા બાર સુધી આ ઉત્સવ ચાલતો. ત્યારબાદ સૌ ભક્તો પોતાના પરિવાર સાથે કોઈકને કોઈક આંબાના ઝાડ નીચે ત્યાં આગળ પોતાના ડાબરા ખોલીને આ ભોજન કરતા. મંદિર તરફથી દરેકને ત્યાં આગળ વાડીના મૂળા અને છાશ ત્યાં આગળ પહોંચાડવામાં આવતા. યોગીજી મહારાજ કહેતા કે પવઈ વાડીનો મૂળો જમે એ અક્ષરધામમાં જાય, એમ બાપા સ્મૃતિ આપતા. આપણે એક ફોટામાં જોયું હશે, યોગી બાપા વાંકા વળીને એક મૂળો બહાર ખેંચે છે, બાજુમાં વિનુ ભગત એક પૂજ્ય મોહન સ્વામી એ બાપાનો હાથ પકડીને ત્યાં બાજુમાં ઊભા છે. એ ફોટો ઘણો પ્રખ્યાત છે, આપણને સૌને ખ્યાલ છે. તો આવી રીતના ત્યાં આગળ પવઈવાડીમાં આ ઉત્સવ થતો, એ સેજે આપણને યાદ આવી જાય. તો મહારાજ વચનામૃતમાં આપણે સમજાવે છે કે ભગવાનની મૂર્તિ અખંડ દેખાતી હોય તો પણ ભગવાનની લીલાઓ, ચરિત્રો એને સંભાળી રાખવા, એ સ્મૃતિ દરરોજ રાખવી. આ સ્મૃતિ માત્ર પ્રસંગોની જ રાખવાની એમ નહીં, સત્પુરુષના ઉપદેશની સ્મૃતિઓ, એમના સુવાક્યોની સ્મૃતિઓ પણ રાખીએ તો એ પણ બહુ જરૂરનું છે. જેમ આપણે હમણાં હમણાં જે ધનુર્માસમાં જે વાક્યો વાંચીએ છીએ, તો હમણાં ગઈકાલે એક વાક્ય સરસ એમાં વાંચવામાં આવેલું કે મોટા પુરુષને ન ઓળખ્યા તે અજ્ઞાની, યોગી વાણી એ નામના પુસ્તકમાંથી આ અવતરણ લેવામાં આવ્યું છે. બીજું એક વાક્ય ઘનશ્યામ મહારાજના ખંડમાં મુક્તાનંદ સ્વામીના ભજનનું વાક્ય હતું કે હાજી ભલા સાધુ હરિકી સાધ તનકી ઉપાધિ તજે સોહી સાધુ. સાધુ કોને સમજવા? તો હાજી ભલા સાધુ હરિકી સાધ, જે ભગવાનની સાધના કરતા હોય એ સાચા સાધુ. બીજું કે જે તનની ઉપાધિ તજીને ભગવાન ભજે એ સાચા સાધુ.
ત્યારે આ રીતના સાધુ ઓળખવાની વાત પણ આપણને આ સુવાક્યો દ્વારા ખાસ શીખવા મળે છે. ત્રીજું કે સારા વાંચનની પણ સ્મૃતિ આપણે અવારનવાર કરતા રહેવી જોઈએ. તો આવી સ્મૃતિઓ દ્વારા સેજે એ ભગવાનનું સાનિધ્ય આપણે અનુભવી શકીએ છીએ. તો આ દિવસે અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીનો દીક્ષા દિન તરીકે આપણે ઓળખીએ છીએ. ગુણાતીતાનંદ સ્વામી એ સ્વામિનારાયણ સંપ્રદાયના ખૂબ જ મોટા એવા સંત, જે અક્ષર બ્રહ્મનો અવતાર તરીકે આપણે ઓળખીએ છીએ. તો એમને સાધુ થવાનો દ્રઢ સંકલ્પ હતો. એ સાધુ થવું હોય ને એના મનમાં દ્રઢ સંકલ્પ હોવો જરૂરી છે કે મારે સાધુ થઈને જ ભગવાન ભજવા છે. તો એ વિચારથી તેઓ કૌટુંબિક સંબંધો હળવા કરતા રહ્યા અને પોતે ધીરે ધીરે આ રીતના જગતથી ઉદાસીનતા દેખાડવા માંડ્યા. પોતે કામકાજ કરતા પણ કામકાજમાં એમનું મન લાગતું નહીં, આવી રીતના પોતે વર્તતા હતા. ત્યારબાદ તો સંવત અઢારસો ને છાસઠના કારતક સુદ પૂનમના દિવસે, એટલે કે દેવ દિવાળીના દિવસે, એવો એટલે કે મૂળજી શર્મા એ પોતાના ભાદરા ગામની અંદર નદી કાંઠે જે એમનું ખેતર હતું એમાં શેરડી એમણે વાવેલી. એ શેરડીમાં તેઓ પાણી વાળતા હતા અને ક્યારે દીક્ષા મળે એનો વિચાર પોતે કરતા હતા. એવામાં અંતરિક્ષમાંથી અવાજ આવ્યો અને મહારાજના દર્શન થયા. તો સ્વામી પોતે એ નોંધે છે કે મહારાજે એ સમયે પીળું પીતાંબર પહેરેલું હતું. પીતાંબર એટલે કે કપડું, ધોતિયું. મહારાજે પીળા રંગનું ધોતિયું પહેરેલું હતું અને માથે દક્ષિણી પાગ બાંધી હતી. આપણે જે ભગવાનને કાઠિયાવાડી પાગ કે ફેટો પહેરાવીએ છીએ એ જુદી, પણ આ દક્ષિણી પાગ એ મહારાજે પહેરેલી હતી. અને એ સમયે મહારાજે મૂળજી શર્માને કહ્યું કે આપણે શું કરવા આવ્યા છીએ ને શું થાય છે? બ્રહ્મતેજ સુકાઈ ગયું છે, માટે હવે ચાલી નીકળો.
આટલું મહારાજે મૂળજી ભક્તને કહ્યું એટલે મૂળજી શર્મા પોતે પૂછ્યા વિના પહેરેલા કપડે ગઢડા તરફ પોતે ચાલવા લાગ્યા. ઘરે કોઈને કહેવાય ગયા નથી કે હું આ મૂકીને જાઉં છું, બધા હવે ખેતી સંભાળજો. સીધા પોતે ગઢપુર તરફ ત્યાં આગળ ચાલી નીકળ્યા. ગઢપુર પહોંચ્યા અને મહારાજને કહ્યું, મહારાજ કે આપના કહેવા મુજબ હું આવી ગયો છું, હવે આપણને દીક્ષા આપો. ત્યારે મહારાજે ત્યાં પણ એની કસોટી કરીને પૂછ્યું કે તમે ઘર બહાર વાળીને આવ્યા છો ને? તો ના મહારાજ, બાળ્યું તો નથી. પોતે બહુ ભોળા સ્વભાવના હતા અને એને કહ્યું, મહારાજ એ બાળીને તો આવ્યો નથી. તો મારે ક્યાં જાઓ, બાળીને આવો, પછી દીક્ષા આપશું. એટલે પોતે તરત પાછા ભાદરાના માર્ગે ચાલવા લાગ્યા. કોઈ કે મહારાજ કે આ તો બહુ ભોળા છે અને ખરેખર બાળીને આવશે, માટે પાછા વાળો. એ મહારાજે ભગુજીને પાછળ મોકલ્યા. ભગુજી પાછા વાળીને તેમને લાવ્યા. એ મહારાજે મૂળજી ભક્તની બહુ પ્રશંસા કરી, વાહ, ખરેખર ત્યાગી છે એમ કે. ત્યારબાદ તો થોડા દિવસ પછી આ રીતના એમના નાના ભાઈ સુંદરજી અને એક બ્રાહ્મણ એમને પાછા તેડવા માટે ત્યાં આગળ આવ્યા. તો આવું પણ ક્યારેક ક્યારેક બનતું હોય છે ને ભાઈ, કે સાધુ થવા માટે આવ્યા હોય પણ સગાવાલા બહુ પાછા એમાં સપોર્ટ ના આપતા હોય તો પાછા લેવાય આવતા હોય, પણ ખરેખર હોય એ પાછા ન વળે, સમજાવીને એને મનને શાંત કરી દે. તો જે પેલો બ્રાહ્મણ સાથે આવેલો ને એ બ્રાહ્મણે કહ્યું કે મૂળજીભાઈ, કે સંસારમાં સરસો રહે ને મન મારી પાસ, સંસાર તેને લોપે નહીં તે જાન હરિનો દાસ. સંસારમાં રહીને ભગવાન ભજો એ ખરી ભક્તિ છે. સંસાર પાછો એને લોપે પણ નહીં એ સાચો ભક્ત હરિદાસ એને કહેવાય. ત્યારે મૂળજી શર્માએ સામે કીધું કે ચિત્તની ચિત્ત કી વૃત્તિ એક હૈ, ભાવે તહાં લગાવો, ચાહે તો હરિ કી ભક્તિ કરો, ચાહે તો વિષય કમાવો. મૂળજી શર્માએ કહ્યું કે ભાઈ બે કામ સાથે થઈ શકે નહીં. ચિત્ત કી વૃત્તિ એક હે, એક જ જગ્યાએ ચિત્ત લાગે. ભગવાન ભજવા કે સંસારમાં પડવું એ વ્યક્તિએ પોતે જોવાનું છે. એટલે મારે તો ભગવાન ભજવા છે, એટલે આ રીતના પોતે એ દ્રઢતાવાળા હતા.
પણ આ લોકોનો બહુ આગ્રહ હતો એમ મહારાજે એમણે કહ્યું કે તમે હમણાં ઘરે જઈ આવો અને ફરી પાછા ઘરના સંપૂર્ણ રજા આપે ત્યારે પાછા આવજો. એ પછી પોતે મહારાજના કહેવાથી ઘરે પણ ગયા અને થોડા દિવસો પછી પોતે તો આવ્યા, સાથે સાધુ થવા માટે નાના ભાઈને તેડતા આવ્યા. કેવી દ્રઢતાથી વાતો એણે ભાઈને કરી હશે. તો સુંદરજી જે એમના નાના ભાઈ હતા એને પણ ત્યાં પોતે મહારાજની પાસે લાવ્યા કે મહારાજ, અમે બંને આવી ગયા છીએ, હવે આ રીતના અમને બંનેને તમે સાધુ કરો. ત્યારે મહારાજે તો પેલા તો બંનેને આશીર્વાદ પણ આપ્યા. અને ત્યાં એ સમયે જે વાતાવરણ કેવું હતું, તો મહારાજે ત્યાં તો ગુણાતીત સ્વામીને દીક્ષા પહેલાં આપેલી, પછી થોડાક ટાઈમ પછી બીજા ભાઈને દીક્ષા મળેલી હતી, એવું આપણા ગ્રંથોમાં ઉલ્લેખ મળે છે. પણ એ વાતાવરણ કેવું હતું તો આપણે જાણીએ છીએ કે મહારાજે એ સમયે અનેક યજ્ઞો શરૂ કરાવેલા. એ જમાનામાં તો હિંસાત્મક યજ્ઞો થતા ને, તો મહારાજે એ હિંસાત્મક યજ્ઞો બંધ કરાવ્યા અને અહિંસક યજ્ઞો શરૂ કરાવ્યા. અને મહારાજે એ સમયે અઢારસો ને છાસઠના વર્ષમાં મૂળજી ભક્તને ભગવતી દીક્ષા આપવાનું નક્કી કર્યું અને ખેડા જિલ્લાના જે ડભાણ ગામમાં એ દીક્ષા આપવાનું નક્કી થયું. તો એ સમયે ડભાણના રસ્તાઓ, શેરીઓ, હવેલીઓ અને બજારો એ બધા સ્વચ્છ કરવામાં આવ્યા, શણગારવામાં આવ્યા, બધા ઘરોમાં રંગોળી પૂરવામાં આવી અને રસ્તાઓ ઉપર ચંદનના છાંટણા કરવામાં આવ્યા અને અસલી ચંદનથી આખું ગામ આમ મગમગવા લાગ્યું. ગુણાતીતાનંદ સ્વામીને દીક્ષા આપવાની હતી મૂળજી શર્માને, તો એ નિમિત્તે એની ખુશાલીમાં દરેક ઘરોમાં શેરડી લાવવામાં આવેલી અને શેરડીના સાંઠાનો ત્યાં આગળ મંડપ જેવું શણગાર કરવામાં આવેલા, ફળો ટીંગાડવામાં આવેલા, આમ્રપાનના તોરણો ઘરે ઘર કરવામાં આવેલા અને કમાનો રચવામાં આવેલી. ક્યાંક તો વળી જળના લોટા જળ ભરીને રાખેલા, ચંદન રાખેલું, અક્ષત રાખેલા અને આ રીતના એ ગુણાતીત સ્વામીને વધાવવા માટે તૈયારી કરી રાખેલી. હવે એ દીક્ષાના આગલા દિવસે મહારાજ ત્યાં આગળ ઘોડાસર ગામમાં રોકાયેલા. એ જાલમસિંહ બાપુનું એ ગામ, ત્યાંના તેઓ રાજા હતા. મહારાજ ત્યાં ટૂંકું રોકાણ કરીને પછી સવારે મહારાજ નીકળતા હતા તો જાલમસિંહ બાપુએ મહારાજને પૂછ્યું કે મહારાજ, એવી રીતે શું ઉતાવળ છે કે આપ જલ્દી જલ્દી ડભાણ જવાની ઈચ્છા રાખો છો? ડભાણમાં એવું તે શું કામ છે? ત્યારે મહારાજે અંતર્ગત વાત દબાવીને એટલું કહ્યું કે ત્યાં અમે મહાવિષ્ણુ યાગ કરવાના છીએ, એટલે એ માટે અમારે ત્યાં આગળ જલ્દી જવાનું છે. તો જાલમસિંહ બાપુએ રજા પણ આપી કે મહારાજ મને પણ સાથે લઈ જાઓ, હું સેવામાં આવું છું, મારા ભીલ સેવકો હજારની સંખ્યામાં ત્યાં સેવામાં આવશે અને ત્યાં આગળ બહુ ઉપયોગી થશે. અને આ રીતના મહારાજનો ત્યાં ડભાણમાં પ્રવેશ થયો અને એ સમયે નગરજનોના મન એકદમ શાંતિ પામ્યા. ભગવાનના પગલાં ગામમાં થાય ને તો દરેકને એની અસર થવા માંડે. તો આ રીતના ત્યાં આગળ યજ્ઞની બરાબર તૈયારીઓ થતી હતી. ઉમરેઠ ગામના રૂપરામભાઈ આવી ગયેલા, પીપળાવના પ્રભાશંકરભાઈ આવી ગયેલા, વસોથી વાલા ધ્રુવ એ પણ ત્યાં આગળ અગ્રેસર તરીકે સેવા બજાવવા આવી ગયેલા હતા. અને ત્યાં આગળ મહારાજે શુભ મુહૂર્ત જોડાવીને અને પ્રાણ ગોવિંદ નામના એક જે બ્રાહ્મણ વિપ્ર હતા એને યજ્ઞ કરવાની શરૂઆત મહારાજે ત્યાં આગળ કરવા કહ્યું. યજ્ઞ માટે ત્યાં આગળ નવ કોઠા તૈયાર કરવામાં આવેલા, ઉપરાંત વેદી, નાના મોટા કુંડો વગેરે ગોઠવવામાં આવેલા અને કોઈ વિઘ્ન ન થાય એ માટે ત્યાં રક્ષામાં આ રીતના ભીલ લોકો, ભીલ ભાઈઓ ત્યાં સેવામાં જોડાયેલા હતા. અને અનેક પ્રકારના પકવાનો જે બધા ભક્તોને, ભૂદેવોને અને ભીલ ભાઈઓને પણ જમાડવાની વ્યવસ્થા કરવામાં આવેલી. તો આ રીતના પોષ સુદ પૂનમની આગલે દિવસે મૂળજી શર્માને રાત્રે ત્યાં આગળ શિખાવર્ધિત મુંડન કરવામાં આવ્યું અને સવારે પોષી પૂનમના દિવસે મહારાજે મૂળજી શર્માને દીક્ષા આપી અને આ રીતના નામ પાડ્યું ગુણાતીતાનંદ સ્વામી. તો હરિલીલા કલ્પતરુમાં પણ આનો ઉલ્લેખ આવે છે કે મૂળજી શર્મણે દીક્ષા તદાનસ્ય પ્રજાયતે, કે આ રીતના મૂળજી શર્માને દીક્ષા આપતા મને બહુ આનંદ અનુભવાય છે, આવું મહારાજે પોતે કહેલું. તો આ રીતના આ દીક્ષા દિન તરીકે આપણે ઓળખીએ છીએ. તો આ ઉત્સવની અંદર આપણે જે કંઈ આ રીતના પૂર્વે ઉત્સવ માણ્યા છે એની સ્મૃતિ કરવાની છે.
સત્પુરુષના સુવાક્યોની સ્મૃતિ કરવાની છે અને આ રીતના આ પ્રસંગે મહારાજે જે લીલાઓ કરી છે એની પણ સ્મૃતિ આપણે વાગોળવા જેવી છે. તો આ સ્મૃતિઓ દ્વારા આપણા અંતરમાં ખરેખર શાંતિનો અનુભવ થાય છે. અને આવા મહાન સંત ગુણાતીતાનંદ સ્વામી એ આજે પૂજ્ય મહંત સ્વામીજી મહારાજ દ્વારા એમનું પ્રાકટ્ય છે. એમાં પણ આપણો ભાવ ખૂબ ખૂબ વધતો રહે એ આજના દિવસે ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.